જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે મેથીની પૂરી બનાવવાના છીએ બાળકોના લંચ બોક્સમાં. તો મેથીની પૂરી બનાવવા માટે મેં અહીંયા એક કપ ઘઉંનો લોટ લીધો છે, ઝીણો રોટલીનો, અને એકથી દોઢ ચમચી મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, બેસન. એનાથી પૂરી આપણી ક્રિસ્પી બનશે, સરસ ખાવામાં મજા આવશે. તો મસાલામાં આપણે ધાણા જીરું, મરચું પાવડર, હળદર પાવડર અને મીઠું, થોડુંક આપણે અહીંયા અજમો ક્રશ કરીને એડ કરીશું. જો આપણે અજમો આવી રીતે હથેળીમાં ક્રશ કરીને એડ કરીએ ને તો સ્વાદ અને સુગંધ ખૂબ સારા આવે છે. તો સાથે સાથે આપણે થોડું મોયણમાં તેલ એડ કરી દઈશું અને થોડુંક નમક પણ એડ કરી દઈશું. મસાલા મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધતા કરી શકો છો. તમારે આમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો ચાલો આપણે હવે મેથી જે કટ કરીને ધોઈને સાફ કરી રાખી હતી એ પણ આપણે એડ કરી દઈશું. મેં અહીંયા બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે સારી રીતે, અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને આનો સરસ લોટ બાંધીશું. જે આપણે પૂરી માટે લોટ બાંધીએ ને એ ટાઈપનો બાંધવાનો છે, બહુ ઢીલો પણ નહીં અને કડક પણ નહીં. તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આને થોડી વાર માટે આપણે ઢાંકીને પાંચ દસ મિનિટ માટે મૂકી રાખીશું. થોડોક આપણે ઓઇલવાળો હાથ કરીને ફેરવી લઈશું. તો ચલો આપણે ઢાંકી દઈએ આને. આપણે દસ એક મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ, આપણે લોટ સરસ થઈ ગયો છે. તો ચાલો આપણે પૂરી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે એક મોટો લુવો લઈ લઈશું આવી રીતે, એને સરસ રોલ કરી લઈશું. રોલ કર્યા બાદ આપણે જે મીડિયમ સાઇઝની કે નાની મોટી જેવી તમારે પૂરી બનાવી છે એ પ્રમાણે તમે નાના નાના અંદરથી લુવા લઈ લેવાના. આવું કરવાથી આપણી પૂરી એક સરખી બનશે, નાની કે મોટી એવી નહીં બને, એક જ સરખી પૂરી બનીને રેડી થશે આપણી અહીંયા આ પ્રોસેસ કરવાથી. તો આવી એક જ સાઇઝના નાના નાના લુવા લઈ લેવાના અને સરસ ગોળ વાળી લેવાના છે. જો હું આવી રીતે આ શેપના બનાવું છું નાના, જેથી લંચ બોક્સને લંચ બોક્સમાં બાળકોને ખૂબ મજા આવે નાની નાની પૂરી જોઈને. તો મેં બધા જ બનાવી લીધા છે. તો આપણે હવે એને વણી લઈશું. જો તમારે વણવી ના હોય તો તમે પૂરીનું મશીન આવે છે એમાં પણ દબાવીને બનાવી શકો છો, પણ હું અહીંયા વણીને બતાવું છું. જો મારે આ શેપની નાની નાની પૂરી બનાવવાની છે તો હું બધી જ પૂરીને બનાવી લઉં છું. તળવા માટે તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે પૂરી તળી લઈશું. થોડુંક બેસન એડ કરવાથી પૂરી આપણી એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ ફરસી બને છે. તો આવી રીતે એકવાર જરૂર બનાવજો, ખાવામાં ખૂબ મજા આવે છે. ચા સાથે તો ખૂબ જ મજા આવે છે. તો આ રીતે અવશ્ય બનાવજો. તો કેવી લાગી તમને મારી આ પૂરી મેથીની? જો મારા વીડિયો તમને પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.